તો જય માતાજી, જય દ્વારિકાધીશ. આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો બ્લોગ આપણે ડાયરેક્ટ વાડીએથી જ શરૂ કર્યો છે. તમે જોઈ રહ્યા છો, આપણે ઘાસ હતું એ પૂરું થઈ ગયું છે. અત્યારે જાહેર આપણે ઘોડીને ખવડાવી છે અને આપણી વાડી છે, કપાસ છે. હમણાં તમને બધું બતાવું. અહીંયા આપણું ગોડાઉન ને બધું છે, એટલે તમે બ્લોગમાં બન્યા રહ્યો, તમને બતાવું આજે બધું. તો જો આ આપણી માંડવીની છે, આમ ઠેઠ લગી માંડવી છે આ બધી. ઓલી સાઈડ કપાસની અંધું છે. જો કૂવો પણ માથે આવી ગયો છે. માંડવીમાં પાણી પાવાનું ચાલુ કરવાનું છે. ધોયું ને બધું થઈ ગયું કમ્પ્લીટ. એટલે તમે બ્લોગમાં બન્યા રહ્યો. હમણાં તમને ઘરે જાઓ એટલે તોરલને હંધું બતાવું. આજે કબૂતરને પણ ખોલવા છે, એટલે બ્લોગમાં બન્યા રહ્યો, તમને બતાવું. તો ફાઇનલી ગાઈસ, આપણે ભૂકો લઈ જાઓ. તો જો આપણે ભૂકો ભરી લીધો, તમે બ્લોગમાં બન્યા રહ્યો. તમને હમણાં ઘરે જઈને તોરલને અને કબૂતર બેયને બતાવું, એટલે તમે બ્લોગમાં જોડાયેલા રહ્યો. તો તોરલને જો આપણે પાણી પીવા છોડી છે. આપણી વાછડી બાંધી છે, પાડી છે, ભેંસુની છે, એ ધણમાં ગયા છે. તો તમે બ્લોગમાં જોડાયેલા રહ્યો, તમને બતાવું. ઘરે પહોંચી ગયા આપણે વાડીએથી. તો આપણે જો કબૂતરનું પિંજરું ખોલી નાખ્યું છે. કબૂતર બધા જો અંદર બેઠા છે, બહાર આવતા નથી, બીવે છે હજી થોડાક થોડાક બિચારા. એટલે તમે બ્લોગમાં બન્યા રહ્યો, હમણાં તમને બહાર કાઢીને બતાવું. આજે આપણે નરને પણ છોડ્યા છે બે. તમે બ્લોગમાં જોડાયેલા રહ્યો. કબૂતર જો બાધે છે, ઓલો નર છે જો સામે ગુગે છે. આ પણ નર છે, ઓલો લાલ પણ નર છે. તમે બ્લોગમાં બન્યા રહ્યો, હમણાં તમને બતાવું. આપણે પાછું નીણ લેવા જવાનું છે હજી. તો આપણે જો કબૂતરને ચણ કરી દીધી છે, તોરણ લઈ નીણ નાખી દીધી છે, એટલે હવે આપણે બીજી નીણ લેવા જવાનું છે. આપણે જો નીણ બીણ વાટી લીધી છે અને આપણે રોડ સાઈડ જાય છે, કારણ કે ઋતુભાઈ જામકંડોરણા જાય છે, એટલે કીધું કે રોડે આવો કે તો કાંઈ વાંધો નહીં. કીધું હાલે આવજો, તમને હમણાં ઋતુભાઈ આવે એટલે બ્લોગમાં બતાવું. તમે જોડાયેલા રહ્યો. જો નીણ બીણ આપણે વાટી લીધી છે કમ્પ્લીટ, એટલે તમે બ્લોગમાં બન્યા રહ્યો. ફાઇનલ કે આપણે ઋતુભાઈનો ફોન આવ્યો, આપણે પાછા રોડે ચડ્યા છીએ, કારણ કે ઋતુભાઈ કૃપાલભાઈની ઘોડી લઈને પાછા આવે છે આમે, એટલે આપણે નીણ હોતા પાછા ઋતુભાઈ આગળ જઈએ છીએ, કારણ કે આપણે ઘોડીનો શોખ જ એટલો છે. એટલે તમે બ્લોગમાં બન્યા રહ્યો. હવે તમને તેજુ બતાવું તમને. આ જો ઋતુભાઈને તેજુને લઈને આવે છે. આપણે હર્ષભાઈને માથે ચડાવ્યા, જોઈ તેજુને લઈને જઈએ. હર્ષવર્ધનભાઈ જો તેજુ લઈને જઈએ, હમણાં તમને બતાવું. તો ઋતુભાઈ જો આવ્યા, બહુ વાઈટ જોવડાવી ઋતુભાઈ. હકીકતમાં હું કે ઋતુભાઈ સારું ભાઈ, તમે આ ઘોડી લઈને ક્યાં ભાગ્યા ભાઈ? હે ભાઈ, રાઈડમાં નીકળ્યા પણ આટલી બધી રાઈડ. જો હર્ષરાજભાઈ આગળ ઘોડી લઈને જાય છે. હર્ષરાજભાઈ જો લેવલ મૂકી છે. આ બ્લોગ આપણો યુટ્યુબમાં આવી જાય. હર્ષરાજભાઈ લેવલ આવી ગયા જાય છે.
તાણીને ખેંચો તંગ, જેમ કમલના ચાખિયા તોરીને ખેંચો તંગ, એવું જ આવે ને?
આ જારવો તો ખરા. હર્ષદભાઈ, જારવો ને બસ.
જો ધ્રુવભાઈ જો ખળ બળ વાટી અને જાય છે. જો તો ખરી, કેટલું બધું ખળ વાઢ્યું છે. હે ધ્રુવભાઈ, આ કેટલા દી ખળ હાલશે તમારે? ના કે ચાલુ જ રાખે મોટું, કે મોટું ચાલુ ને ચાલુ હોય ઘોડાનું. તમને એમ લાગે કે ઘોડા રાખવા હેલા હે, પણ ઘોડા રાખવા હેલા નથી. મોટું ચાલુ જ હોય એનું, ચાલુ જ હોય 24 કલાક. એમ તો કે જ નહીં કે મારે નથી ખાવું. ધીમે ધીમે હવે જાય છે ગામ બાજુ. ભાઈ થોડી નીણ વાટી લીધી છે. થોડી હાથે તોરલ ખરા છે.
તો આપણે જો તોરલને નીણ નાખી દીધી છે અને બાકીની નીણ અહીંયા પડી છે. ગાને એને પાડીને નાખી દીધી છે. તમે બ્લોગમાં જોયેલા રહ્યો. ઋતુભાઈની ગયા વાળી છે, આપણે જઈએ હમણાં, બતાવું તમને. તો હવે જો ઋતુભાઈ બેઠા છે ઘોડીમાં, તે હસરતભાઈ ગાડી લઈને જાય છે. આ હું કે ઋતુભાઈ, હારું ભાઈ? જો ઋતુભાઈ તેજીને નાની નાની હાલમાં હાંકે છે. હું કે ના બાપા ના, દયા અમારે કોઈની નથી હો ભાઈ, દયા દ્વારિકા વાળાની ભાઈ. ઋતુભાઈ જો નવરાવે છે તેજુને. કેટલાય દિવસથી નહોતી, હમણાં ઋતુભાઈના ઘરે લઈ ગયા હતા તેજુને ને બાંધી હતી. જો તમે બ્લોગમાં જોયેલા રહ્યો, તમને બતાવું હમણાં બાંધી દે એટલે. તો આપણે જો પાછા ડેલી આવી ગયા છે. જો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આગળ નેક્સ્ટ વિડીયોમાં.